ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન અને પુરવઠા વિભાગ વચ્ચે મળેલી બેઠક નિષ્ફળ રહી છે. ફેર પ્રાઇઝ શોપ એસોસિએશને 97% ફિંગરપ્રિન્ટ આધારે વેચાણ કરનારાને 20,000 આપવાની માંગ કરી છે, જે સરકારે ન સ્વીકારતા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનની હડતાલ યથાવત રહેશે. આ હડતાલ અને બેઠક અંગે ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું કે 20,000 કમિશન મુદ્દે થયેલા પરિપત્રમાં શરત નંબર 7નો વિરોધ છે. જો આ મુદ્દો લાગુ કરવો હોય તો સરકાર પહેલા બાયોમેટ્રિક કામ 100% સાચું થયું તેનું સર્ટિફિકેટ આપે. જો સરકાર લેખિતમાં ન આપી શકે તો 97% ફિંગરપ્રિન્ટના આગ્રહમાં બાંધછોડ કરવાની જરૂર છે.
ગુજરાતના વ્યાજબી ભાવના દુકાનદારોનું જે લોકોનું 20,000 રૂપિયા કમિશન થતું નથી એવા દુકાનદારોને મિનિમમ 20,000 રૂપિયા કમિશન આપવા સહમતિ દર્શાવી. એના પછી પરિપત્ર થયો તો એની અંદર 7 નંબરની શરત જે દુકાનદારોને ખૂબ જ દુખી કરનારી છે, એની અંદર 97% વિતરણ થંબ ઇમ્પ્રેશનથી થવું જોઈએ એવી એક માગણી સરકારે કરેલી છે, તો જ એને 20,000 રૂપિયા મળે. મારો સરકાર સાથે સીધો સવાલ છે કે અમે 97% નહીં 100% કરવા તૈયાર છીએ થંબ ઇમ્પ્રેશનથી વિતરણ, પરંતુ જ્યારે આધાર સીલિંગનો પ્રોગ્રામ શરૂ થયો અને પૂરો થયો, આ આધાર સીલિંગ 100% સરકારે સાચું કરાવ્યું છે ખરું? અને કરાવ્યું હોય તો મને સર્ટિફિકેટ આપે તો અમને આ શરત સાથે વાંધો કોઈ છે જ નહીં. અને જો સરકાર સર્ટિફિકેટ આપવા તૈયાર ન હોય તો આ 97%નો આગ્રહ છે એ પડતો મૂકવો.